આજથી થોડાક દિવસ પહેલા અમરેલીના લીલિયા ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન હતું ને આ ગ્રામસભાના આયોજન દરમિયાન હોબાળો થયો હતો, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એક થયા હતા અને સરપંચ અને અધિકારીઓને કેટલાક સળગતા સવાલો કર્યા હતા. આ ઘટનામાં નલ સે જલ યોજનાનો પ્રશ્ન હોય, ગટર લાઇનની બાબતો હોય, તે અલગ અલગ મુદ્દે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યા ત્યારે યોગ્ય જવાબ ન મળતા આ સભામાં હોબાળો મચ્યો હતો. પોલીસ પ્રોટેક્શન હોવા છતાં હોબાળો મચતા ચકચાર મચી હતી. આને લઈને હવે જે ભાજપ સમર્થિત જે સરપંચ હતા તેમને ભાજપ જિલ્લા પ્રમુખે નોટિસ ફટકારી છે અને શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમરેલીના લીલિયામાં જે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, આ દરમિયાન ભારે હોબાળાની સ્થિતિનું નિર્માણ થયું હતું. ગ્રામસભામાં જે ગ્રામસભાના દિવસે ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા તેમાં ગ્રામજનોએ પોતાનો વાંધો વ્યક્ત કર્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો અને તેના કારણે આ ઠરાવ રદ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી. જેમાં નલ સે જલ યોજનાનો મામલો હોય, પીવાના શુદ્ધ પાણીની બાબતો હોય, ગટર લાઇન, રોડ રસ્તાના મુદ્દા હોય, તેને લઈને આ લીલિયા ગ્રામ પંચાયતમાં જે મુદ્દાઓ ચર્ચાયા તેમાં થોડાક સમય માટે સ્થિતિ એવી વણસી જેમાં આપ, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક થયા અને કેટલાક સવાલો તેમણે સરપંચ અને અધિકારીઓને પૂછ્યા, જેમાં અધિકારીઓને પણ જવાબ આપવામાં પરસેવા છૂટી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારબાદ હોબાળો થયો હતો ને આ ઘટનામાં ભાજપના નેતાઓના ખુદ આરોપ છે કે સરપંચ છે તે કોઈ પણ કામ કરી રહ્યા છે તેમાં તેમને સંકલનમાં લેવામાં નથી આવી રહ્યા, પતા અધિકારીઓને કોઈ પણ વિશ્વાસમાં લીધા વગર કામ થઈ રહ્યા છે ને આના જ કારણે હવે વાત પહોંચી છે ભારતીય જનતા પાર્ટીના અમરેલી કમલમ કાર્યાલય સુધી, જ્યાં અમરેલીના ભાજપના જિલ્લા પ્રમુખ અતુલ કાનાણી દ્વારા એક કારણદર્શક નોટિસ છે તે લીલિયા ગ્રામ પંચાયતના સરપંચ જીવણ વોરાને નોટિસ ફટકારવામાં આવી છે ને જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે જવાબ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે, નહીંતર આગામી સમયમાં તેમના સામે સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવી શકે છે. જે આ ઘટનાક્રમ બન્યા છે તેમાં ગંભીર આરોપો સરપંચ સામે લાગ્યા છે અને આના જ કારણે હવે આ કારણદર્શક નોટિસ ભાજપ જિલ્લા પ્રમુખે ફટકારી છે અને તરત તાત્કાલિક ધોરણે આ બાબતમાં પોતાનો જવાબ સરપંચ રજૂ કરે, ખુલાસો આપે તે પ્રકારની વાત કરવામાં આવી છે અને તેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, સરપંચને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે કે પછી તેઓ આજે ગ્રામસભામાં હોબાળો મુદ્દો રિપોર્ટ છે તે અતુલ કાનાણીને સોંપે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.